સત્યાવીસ નક્ષત્રની જ્ઞાતિમાં પુષ્ય નક્ષત્ર આઠમા નંબરમાં આવે છે. તેને નક્ષત્રોના રાજા કહેવામાં આવે છે. પુષ્ય નક્ષત્રના દેવતા ગુરુ છે. આ નક્ષત્રોનો શાસક ગુરુ શનિ છે અને તેની રાશિ કર્ક છે. આ નક્ષત્રની દરમિયાન કરવામાં આવતી પૂજાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. આ nakshatra shubh માનવામાં આવે છે. આ નક્ષત્રને પંચાંગમાં જોયા વિના કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે, જેમ કે ખરીદી, રોકાણ, મોટા બિઝનેસ ટ્રાન્ઝેક્શન. આમતૌરમાં તો nakshatra બદલતા રહે છે. આ દિવસે તમે સોનું, ચાંદી ખરીદી શકો છો અને પુષ્ય નક્ષત્રમાં એક એવો કાર્ય કરી શકો છો. પુષ્ય નક્ષત્રમાં અનેક એવા કાર્યો છે જે શુભ માનવામાં આવે છે, જેમ કે મંત્ર દીક્ષા લેવી, જમીનની ખરીદી અથવા વેચાણ કરવું, યજ્ઞ કરવા, વિદેશ યાત્રા કરવી. હવે આ દિવસે કયા કાર્ય શુભ માનવામાં નથી આવતા? જેમ કે લગ્ન કરવામાં આ nakshatra શુભ માનવામાં નથી આવતું. કહેવાય છે કે આ પુષ્ય નક્ષત્ર ભગવાન બ્રહ્મા દ્વારા શાપિત છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજીનું નામ જરૂરથી લખી દેજો.